નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસના ગણિતમાં પ્રકરણ ત્રણમાં આજે આપણે આદેશની રીતના દાખલા જોવાના છે. આ પાઠના મુખ્ય દાખલા તરીકે આદેશની રીત અને લોપની રીત જ છે. તો આજે આપણે આદેશની રીત કેવી રીતે કરીએ તે આપણે જોવાના છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. સાત એક્સ ઓછા પંદર વાય બરાબર બે અને એક્સ વત્તા બે વાય બરાબર ત્રણ. યાદ રાખવું કે આદેશની રીતમાં આપણે કોઈ એક સમીકરણમાંથી ચલને બીજા ચલની કિંમત શોધી અને બીજા સમીકરણમાં મૂકવાની હોય છે. તો આમાં સમીકરણ એક અને આ સમીકરણ બે છે. તો આપણે જે સરળતાથી જે ચલને આપણે શોધી શકીએ તે જલ્દીથી આપણે કરી શકીએ છીએ. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. તો આને સમીકરણ નંબર એક આપશું અને આને સમીકરણ નંબર બે આપશું. તો સમીકરણ બેમાં છે એક્સ જલ્દીથી મળી જશે. તો આપણે લખી શકીએ કે સમીકરણ બે પરથી, એટલે કે એક્સ વત્તા બે વાય બરાબર ત્રણ. તો એક્સ બરાબર ત્રણ અને પ્લસ બે વાય બરાબરની બીજી સાઈડ જાય એટલે માઇનસ ટુ વાય. આવી રીતે આપણે એક સમીકરણ મળે છે, જેને આપણે સમીકરણ નંબર આપશું ત્રણ. હવે આ એક્સની કિંમત મળે છે જે પરફેક્ટ નથી, પણ પરફેક્ટ શોધવા માટે આપણે એને બીજા સમીકરણમાં મૂકશું. તો સમીકરણ ત્રણની એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકશું. યાદ રાખવાનું કે આપણે જો બીજા સમીકરણમાંથી જો ચલની કિંમત શોધવી હોય તો આપણે પહેલા સમીકરણમાં એની કિંમત મૂકવી. એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા, એટલે કે સાત એક્સ ઓછા પંદર વાય બરાબર બે, જ્યાં એક્સની જગ્યાએ ત્રણ ઓછા બે વાય મૂકવાના છે. તો ત્રણ ઓછા બે વાય ઓછા પંદર વાય બરાબર બે. હવે આ સાત બાર છે જે ગુણાકારથી જોડાયેલો છે, તો આખા કૌંસથી ગુણશે એટલે સાત તેરી એકવીસ ઓછા સાત દુ ચૌદ વાય ઓછા પંદર વાય બરાબર બે. એકવીસ, હવે માઇનસ માઇનસ પ્લસ ને ચૌદ ને પંદર કેટલા થશે? તો કે ઓગણત્રીસ વાય. હવે મોટી સંખ્યા પંદર છે, એની આગળ માઇનસ છે, તો અહીંયા પણ માઇનસ બરાબર બે. હવે શું કરશું? તો કે આપણે ઓગણત્રીસ વાયને કર્તા બનાવીએ તો બરાબર બે અને પ્લસ એકવીસ બરાબરની બીજી સાઈડ જશે. તો માઇનસ ઓગણત્રીસ વાય બરાબર બેમાંથી માઇનસ એકવીસ જશે ને, તો આપણે એકવીસમાંથી બે બાદ કરીએ તો વીસમાંથી બે જાય એટલે અઢાર, અઢાર ને એક ઓગણીસ, પણ મોટી સંખ્યાનું માન એટલે માઇનસ ઓગણીસ. તો બંને જગ્યાએ માઇનસ માઇનસ કોમન છે તો નીકળી જશે, તો થઈ જશે વાય બરાબર ઓગણીસ ભાગ્યા ઓગણત્રીસ. તો આ મળશે આપણે વાયની કિંમત, જે પ્રોપર કહેવાય છે. હવે આપણે વાય કિંમત મળી ગઈ છે, એ સમીકરણ નંબર દઈશું આપણે ચાર. હવે વાયની કિંમત કોઈ પણ સમીકરણમાં આપણે મૂકી શકીએ, એક, બે કે ત્રણ, જેમાં ઇઝી પડે એમાં મૂકી શકીએ. એક્સવાળામાં આ ત્રીજા સમીકરણ મૂકશું તોય તરત જ મળી જશે. તો આપણે લખી શકીએ કે વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા, એટલે કે એક્સ ઓછા એક્સ બરાબર ત્રણ ઓછા બે કૌંસમાં વાયની કિંમત છે ઓગણીસના છેદમાં ઓગણત્રીસ. તો એક્સ બરાબર ત્રણ ઓછા, હવે અહીંયા બે કૌંસ ગુણાકારથી જોડાયેલા છે, જો ઉડતા નથી તો ઓગણીસ દુ આડત્રીસના છેદમાં ઓગણત્રીસ થાય. તો આપણે જો એક્સ વાયની કિંમત ઓગણીસના છેદમાં ઓગણત્રીસ મૂકી દઈએ છીએ તો બે ગુણાકારથી જોડાયેલ છે એટલે ઓગણીસ દુ આડત્રીસ અને ઓગણત્રીસ છે. હવે આના છેદમાં ઓગણત્રીસ છે પણ ત્રણના છેદમાં ઓગણત્રીસ નથી, એટલે આપણે ચોકડી ગુણાકારની રીત કરીએ તો ઓગણત્રીસ ગુણ્યા ત્રણ ઓછા આડત્રીસ છેદમાં ઓગણત્રીસ થાય. તો ઓગણત્રીસ ઓગણત્રીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે સત્યાસી ઓછા આડત્રીસ છેદમાં ઓગણત્રીસ થાય. તો સત્યાસીમાંથી આપણે આડત્રીસ બાદ કરીએ તો ઓગણપચાસના છેદમાં ઓગણ ઓગણત્રીસ થશે, એટલે એક્સની કિંમત આપણે પ્રોપર મળશે. તો આપણો એક્સ અને વાયની કિંમત આવી રીતે મળી જાય છે.